Surendranagar જિલ્લા તળપદા કોળી સમાજ સંગઠન દ્વારા તળપદા કોળી સમાજના તેજસ્વી તારલાઓનો ભવ્યાતિભવ્ય સન્માન સમારોહ બાર ઓક્ટોબરના રોજ શહેરના પંડિત દીનદયાલ હોલ ખાતે યોજાશે. આ સન્માન સમારોહમાં સમાજના સંતો, મહંતો, પૂર્વ સાંસદ અને મંત્રીઓ, ધારાસભ્યો સહિત સમાજના અગ્રણીઓ, આગેવાનો ખાસ ઉપસ્થિત રહેશે. ક્લાસ વન, ક્લાસ ટુના અધિકારીઓ, પીએસઆઈ, પીઆઈ તેમજ ડોક્ટરો, સીએ સહિત શૈક્ષણિક સંસ્થાના અને ધોરણ દસ તેમજ ધોરણ બારના વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો અવસર યોજાશે.
નમસ્તે, જય માંધાતા, જય કોળી સમાજ. તારીખ બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરના બે વાગે પંડિત દીન દયાલ હોલ, એસી ફૂટ રોડ, સુરેન્દ્રનગર ખાતે શ્રી તળપદા કોળી સમાજ સુરેન્દ્રનગર જિલ્લા સંગઠન દ્વારા આયોજિત ભવ્યથી ભવ્ય સન્માન સમારોહ બે હજાર પચીસ. આ ભવ્યથી ભવ્ય સન્માન સમારોહ બે હજાર પચીસમાં તમામ પ્રકારના સન્માનીય લોકોનું સન્માન થવાનું છે, જેવા કે ધોરણ દસના એ વન ગ્રેડ, ધોરણ બારના એ વન અને એ ટુ ગ્રેડ તથા ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારીશ્રીઓ, સમાજના તમામ ડોક્ટરશ્રીઓ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટશ્રીઓ, બેંક મેનેજરશ્રીઓ, તળપદા કોળી સમાજની તમામ સામાજિક અને સેવાકીય સંસ્થાઓના સન્માન થવા જઈ રહ્યા છે. તો આ ભવ્યથી ભવ્ય સન્માન સમારોહમાં શ્રી તળપદા કોળી સમાજના સુરેન્દ્રનગર જિલ્લાના તમામ જેવા કે શ્રેષ્ઠીઓ, સામાજિક તથા રાજકીય આગેવાનો, યુવાનો, વડીલશ્રીઓ, ભાઈઓ, બહેનો, તમામ લોકો બહોળી સંખ્યામાં આ સન્માન સમારોહમાં ઉપસ્થિત રહે એ માટે આપ સૌને હું આમંત્રણ આપી રહ્યો છું. સમારોહના અંતે સ્વરૂચિ ભોજન સૌ મળીને સાથે લઈશું, જેના અન્ન ભેગા એના મન ભેગા. હું પણ આ સમારોહમાં જઈ રહ્યો છું, શું આપ આવો છો ને? શ્રી તળપદા કોળી સમાજના લોકોની હાજરી એ સમારોહની ભવ્યતામાં વધારો કરશે. જય માંધાતા, જય કોળી સમાજ.
Bureau report, Divyang news, Surendranagar.